ડુંગરવાટ જેતપુર પાવી બ્રિજ પણ ભારદારી વાહનો માટે બંધ. નમસ્કાર, બદલતા ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં પરિવહન વ્યવસ્થા પર ગંભીર અસર પડી રહી છે. તાજેતરમાં ડુંગરવાટ જેતપુર પાવી બ્રિજ ભારદારી વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે આ માર્ગથી આવતા જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં જે મેરિયા બ્રિજ તેમજ મોડાસર ઓરસંગ બ્રિજ પણ બંધ કરવામાં આવ્યા હતા. પરિણામે વૈકલ્પિક માર્ગ તરીકે બોડેલી, જાંબુઘોડા, ડુંગરવાટ, છોટાઉદેપુર માર્ગનો ઉપયોગ થયો હતો. પરંતુ હવે આ રસ્તાઓ પણ મોટા વાહનો માટે બંધ થતા પરિસ્થિતિ વધુ વિકટ બની છે. બોડેલીથી એમ એ સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.